બારડોલીના સાકરી ટીંબરવા ગામના દાતા લાલુભાઈ ચૌધરીએ 100માં સાંઈબાબાના મંદિરનું ઉદ્ઘાટન બિહાર ખાતે કરવામાં આવ્યું. બિહાર રાજ્યમાં નવાડા જિલ્લામાં આવેલ કુડા વલુઆ તાલુકાના શિખરપુર ગામ ખાતે 100માં સાંઈબાબાના મંદિરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ આજ દિન સુધી 100 શ્રી સાંઈબાબાના મંદિર ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, કલકત્તા, બિહાર જેવા રાજ્યમાં સાંઈબાબાની ઈચ્છા હશે તો હું સ્વયં પોતાના ખર્ચે બનાવી આપીશ. સાંઈબાબાના આશીર્વાદથી 101 મંદિર બનાવીશ, જે કામ આજે પૂર્ણ થવા આવ્યું છે. લાલુભાઈ ચૌધરીના જણાવ્યા પ્રમાણે આજ દિન સુધીનો ખર્ચ લગભગ 4 કરોડ 7 લાખ રૂપિયા થઈ ચૂક્યો છે. પરંતુ આશ્ચર્યજનક વાત તો એ છે કે સાંઈ ભક્ત દ્વારા આજ દિન સુધી સાંઈબાબાનું મંદિર બનાવવા માટે કોઈ અન્ય વ્યક્તિઓ પાસેથી લોકફાળો લેવામાં આવ્યો નથી. લાલુભાઈ ચૌધરી દ્વારા ફક્ત મંદિર જ નહીં પણ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ એમના પાસે મદદ માટે પહોંચે તો એ જાત વગર જોયા વગર નિષ્ઠા અને ઈમાનદારીપૂર્વક કોઈ પણ વ્યક્તિને મદદરૂપ થાય છે. લાલુભાઈ ચૌધરી તેમના પરિવાર હર હંમેશા સાથે રહેનાર મમતાબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, મંગુભાઈ ચૌધરી, ડાયાભાઈ પટેલ, કેતનભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, અજીતભાઈ કુરેશી, મોહનભાઈ રામસાગર તેમજ બિહાર રાજ્યમાં સંજીવસિંહ, વિક્રમસિંહ, દિનેશ રામ, સરોજસિંહ, મનોજસિંહ, પપ્પુસિંહ, રામચંદ્ર, નીરજ યાદવ, મિત ચૌહાણ તેમજ 200 જેટલા શિખરપુર ગામના ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
सब साथ रहे बाबा, जल्दी वो दिन आए।
सब साथ रहे बाबा, जल्दी वो दिन आए।
जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए।
जब खिड़की खोलूं तो तेरा दर्शन हो जाए।